માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત શહેર માં એકસો અગિયાર કરોડ થી વધુ નું આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરનારી ગેંગ ઝડપી પાડતા સુરત સાયબર પોલીસ ને વધુ એક મોટી સફળતા મળી આ કેસમાં સાયબર પોલીસે વધુ એક આરોપીની સુરતના પુણા ગામ ખાતેથી ધરપકડ કરી છે દુબઈ ખાતે બેસી સાયબર ક્રાઇમને અંજામ આપતા આરોપીઓને બેંકની કીટો પૂરી પાડતા હતા અત્યાર સુધીમાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી સાયબર પોલીસ દ્વારા થોડા દિવસ પહેલાં જ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમનું મોટું નેટવર્ક સુરતે ઝડપી પાડ્યો હતો પોલીસ દ્વારા તપાસ કરતા આ આખું નેટવર્ક વાયા ચાઇનીઝ ગેંગ દ્વારા દુબઈમાં બેસીને ચલાવવામાં આવતું હોવાનું સામે આવ્યું જેને લઈને પોલીસે આમાં ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે પોલીસે આ ગુનામાં અગાઉ આઠ આરોપીઓ અજય ઇટાલિયા જલ્પેશ નડિયાદ દ્વારા વિશાલ ઠુમ્મર હિરેન બરવાણિયા બ્રિજેશ ઇટાલિયા કેતન વેકરિયા નાનજી બારૈયા હિત સહિત ધરપકડ કરી જેની તપાસમાં પૂછપરછમાં એક પછી એક ચોંકાવનારા ખુલાસા અને આખી ચેઇન પકડાઈ રહી છે હવે વધુ એક ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઈમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટીવ એક્શન્સ લેવા માટે સૂચના આપવામાં આવેલી હતી તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઈસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇસ્યુ કરવામાં આવેલ હતી આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના હદસા ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડીયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ મ્યુલ અકાઉન્ટ્સ સેવિંગ બેન્ક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંયાથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે કેટલાક ટ્રાન્ઝેક્શન અંદર કરવામાં આવે છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કઈ રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે જે પ્રમાણે સુરત સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એ એનું એલ આજ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આજ ગઈન સાથે એક્ટિવ છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ